નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. મળતા સમાચાર ખેડાથી. ખેડાના લીંબાસી ગામમાં ગઈકાલ રાત્રે ચાર વાગે ચડ્ડી ગેંગ તૂટકી. લીંબાસીમાં બે રાઈસ મિલ, એક સ્કૂલ અને એક જ્વેલરીની દુકાનમાં નિશાન બનાવી હતી, જેમાં ગોપાલ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરોએ શટર તોડી અને સામાન વેરવિખેર કર્યો હતો. બીજી બાજુ લીંબાસી માલાવાડા ચોકડી નજીક આવેલા શ્રીજી રાઈસ એન્ડ પલ્સ મિલમાં પણ આ ચડ્ડી ગેંગ તૂટકી હતી, જેમાં રાઈસ મિલની ઓફિસનું તાળું તોડીને અંદરના સામાન વેરવિખેર કરી દીધો હોવાનું જાણવા મળ્યું હતું. સાથે સાથે આ ચોરોએ શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલ લીંબાસી સ્કૂલને પણ નિશાન બનાવી લીધી હતી, જેમાં ચોરોએ સ્કૂલના દરવાજો તોડી ઓફિસમાં પ્રવેશ કર્યો હતો. ચોરોએ કુલ સોળ હજાર આઠસોનો મુદ્દામાલ ચોર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. ઓફિસ રૂમમાંથી સીસીટીવી કેમેરાના ડીવીઆર, દિવ્યા અને ચાર ટીવીની હાર્ડ ડિસ્ક પણ સાથે લઈ ગયા હતા. લીંબાસી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે. એફએસએલ અને ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ નિષ્ણાત સાથે તપાસ હાથ ધરી છે. લીંબાસી પોલીસ સ્ટેશન દ્વારા પાટ કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી તાજવીજ હાથ ધરી છે. વિશેષ માહિતી શૈલેષ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
આપનું નામ શું?
ઝંખનાબેન દક્ષેશભાઈ મહેતા.
તે શું થયું તમારે મિલે?
બસ, અમારી રાઈસ મિલમાં ગઈકાલે રાત્રે ચોરી થઈ. બારણું તૂટી ઓફિસમાંથી ઓફિસમાંથી થોડા તિજોરીમાંથી થોડા ચાંદીના સિક્કાને એવું લઈ ગયા રાત્રિના ટાઈમે. આ પહેલાં અવારનવાર બે ત્રણ વાર પણ ચોરીઓ થઈ હતી, પણ કોઈ કશી તકેદારી રાખતું નથી, કોઈ પેટ્રોલિંગ કરતું નથી. મારી રાઈસ મિલમાં માલાવાડા ચોકડી પર આવેલી છે મહર્ષિ રાઈસ મિલ.
હોમગાર્ડ મારી તો કેટલા તસ્કરો આયેલા લાગે છે?
હા. હવે અંદાજે પાંચ છ જણ હશે એવી માહિતી મળે છે, પણ કે બહુ ખબર પડી નથી ડિટેલમાં શું છે.
ગામમાં કેટલી જગ્યાએ ચોરી થયેલી છે?
આ ગામમાં ચાર જગ્યાએ ચોરી થઈ છે ગઈકાલે.
કઈ કઈ?
એક ત્યાં રોડ પર થઈ છે, મહાકાલ ટ્રેડર્સ બાજુ, ત્યાં એક સોનીન ત્યાં, પછી એક અંકિતભાઈની રાઈસ મિલ એક થઈ છે, એક અમારે ત્યાં થઈ છે અને એક બીજી ચોથી જગ્યાએ થઈ છે.
વેપાર કરાયેલી ખરી?
હા, એ કરાયું છે અને પોલીસ આવીને જોઈ પણ ગઈ બધું.
આમ શું
વિનુભાઈ વિનુભાઈ ડાયાભાઈ પટેલ.
તમારે ત્યાં ચોરી થઈ છે?
હા,
શું શું વસ્તુ ગયેલી લાગે છે?
બધું તિજોરી તોડી નાખી, લોક તોડી નાખ્યો અને બધું તિજોરીમાંથી બધું ફેંદી નાખ્યું, બધું ચેકબુકો ને એવું બધું.
અને કેટલા તસ્કરો જેવા દેખાય સીસીટીવી ફૂટેજની અંદર?
છ થી સાત,
છ થી સાત. ગામમાં કેટલી જગ્યાએ ચોરી થયેલી લાગે છે તમને?
ચાર જગ્યાએ લગભગ થઈ ચોરી.
થયેલી ચોરી થયેલી છે.
હા
તો પંચકાસ કમળે પીએસઆઈ આવેલા ખરા?
હા, આવ્યા હતા.